ભુજ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભુજના સંયુક્ત ઉપક્રમે પૂર્વ કચ્છના એકસો પાંત્રીસ આચાર્યની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ મોડેલ સ્કૂલ અંજાર ખાતે રાખવામાં આવી હતી, જેમાં ગાંધીધામ, અંજાર, મુન્દ્રા, ભચાઉ અને રાપરના સરકારી હાઈસ્કૂલ તેમજ ગ્રાન્ટેડ હાઈસ્કૂલના આચાર્યોને તાલીમથી સજ્જ કરવામાં આવેલા. છ જાન્યુઆરીથી આઠ જાન્યુઆરી સુધી આ તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના વર્ગ સંચાલક અશ્વિનભાઈ સુથારના માર્ગદર્શન નીચે આ તાલીમનું આયોજન થયેલ છે. પ્રથમ દિવસે દીપ પ્રાગટ્ય બાદ તાલીમને ખુલ્લી મૂકવામાં આવી હતી. આ દિવસે કચેરીના ઈઆઈ કંચનબેન કુકસાલ, એઈઆઈ મુરજીભાઈ તેમજ અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાલીમના બીજા દિવસે જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમાર, ઈઆઈ મહેશભાઈ ગઢવી, ઈઆઈ કંચનબેન કુકસાલ તેમજ દિનેશભાઈ દેસાઈ, ડોક્ટર અશ્વિનસિંહ વાઘેલા, દિવ્યરાજભાઈ જાડેજા વગેરેએ તાલીમની મુલાકાત લઈ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ તાલીમમાં સંજયભાઈ પરમારે આચાર્યની ભૂમિકા અને નેતૃત્વ વિશે વિશેષ માહિતી આપી હતી. સવારે સાડા દસ કલાકથી સાંજના પાંચ કલાક સુધી ત્રણ દિવસ આ તાલીમનું આયોજન કરાયું છે. તાલીમમાં તજજ્ઞ તરીકે આચાર્ય કૈલાસબેન ચિત્રોડા, આચાર્ય કૃપાબેન પરમાર, આચાર્ય રેખાબેન ગોસ્વામી, આચાર્ય હરેશભાઈ દરજી તેમજ આચાર્ય જેવી જાડેજાએ પોતાની ફરજ બજાવી હતી. તાલીમને સફળ બનાવવામાં જિલ્લા તાલીમ ભવન, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ઉપરાંત મોડેલ સ્કૂલના આચાર્ય વર્ગ બે જગદીશભાઈ પટેલે સંપૂર્ણ સહયોગ આપ્યો હતો. Report by Bharati Makhijani, Anjar.